સમાચાર વડોદરાથી પ્રાપ્ત થઈ રહ્યા છે. વડોદરાના ડભોઈ તાલુકામાં વરસાદ. ડભોઈ શહેર અને આસપાસના ગામમાં વરસાદ. એસટી ડેપો, ઝારોલ, વાઘા, વેગા સહિતના વિસ્તારોમાં વરસાદ પડ્યો છે. તો આખિરકાર મેઘસવારી મધ્ય ગુજરાતના વડોદરા સુધી આવી પહોંચી. વડોદરાના ડભોઈ તાલુકામાં વરસાદ પડ્યો છે. ડભોઈ શહેર અને આસપાસના ગામમાં વરસાદ પડ્યો છે. એસટી ડેપો, ઝારોલ, વાઘા અને વેગા સહિતના વિસ્તારમાં વરસાદ પડ્યો છે. ગત મોડી રાત્રે પડેલો આ વરસાદ. તો આ તરફ વડોદરાના શિનોર તાલુકામાં પણ મોડી રાત્રે વરસાદ. શિનોર શહેર અને આસપાસના ગામમાં વરસાદ. મોડી રાતના વરસાદે ખેલૈયાઓના રંગમાં પાડ્યો ભંગ. ખેલૈયાઓ મોડી રાત સુધી ગરબે રમતા હોય છે, ત્યારે ગરબા દરમિયાન જ વરસાદ પડતા ખેલૈયાઓના રંગમાં ભંગ પડ્યો હતો. શિનોરના દ્રશ્યોમાં આપણે બતાવી રહ્યા છીએ કે જ્યાં શિનોર શહેર અને તાલુકામાં વરસાદ પડ્યો છે. શિનોર શહેર અને આસપાસના ગામડાઓમાં વરસાદથી હાલ તો વાતાવરણમાં ઠંડક છે, પરંતુ ખેડૂતોની ચિંતામાં વધારો થયો છે. મોડી રાતના વરસાદે ખેલૈયાઓના રંગમાં ભંગ પાડ્યો છે.